સુરતમાં ઓનલાઈન ફૂડ ઓર્ડર કરનારને રેસ્ટોરન્ટનો કડવો અનુભવ થયો છે. વાત એમ છે કે ઓનલાઈન પનીરની સબ્જીનો ઓર્ડર આપનારને રેસ્ટોરન્ટ દ્વારા નોનવેજ પધરાવી દેવાતા હિન્દુ સંગઠનો દ્વારા રેસ્ટોરન્ટ પર જઈ વિરોધ કરાયો હતો, તો કલેક્ટરને પત્ર લખી કાર્યવાહી કરવાની સાથે રેસ્ટોરન્ટ બંધ કરાવવા પણ માંગ કરાઈ છે. દેશભરમાં હાલ ઓનલાઈન ફૂડનો વેપાર વધી રહ્યો છે. જો કે કેટલીક વાર લોકોને ઓનલાઈન ફૂડ મંગાવવાનું ભારે પડી જતું હોય છે. આવો જ એક કિસ્સો સુરતમાં બન્યો છે. સુરતમાં રહેતા કનૈયા અગ્રવાલે બેરોઝ the royal, કે જ્યાં પ્યોર વેજ ફૂડ મળે છે, તેથી પનીરની સબ્જી મંગાવી હતી. જોકે વેજ પનીરની જગ્યાએ પાર્સલમાં નોનવેજ આવતા કનૈયા અગ્રવાલને વિરોધ કર્યો હતો. તે અંગેની જાણ હિન્દુ સંગઠનોને થતાં રેસ્ટોરન્ટ પર જઈ વિરોધ કર્યો હતો. સાથે કલેક્ટરને પણ પત્ર લખી રેસ્ટોરન્ટ સામે કાર્યવાહી કરી રેસ્ટોરન્ટ બંધ કરવાની માંગ કરી છે.
નરેન્દ્ર ચૌધરી.
નરેન્દ્રભાઈ, ગઈકાલે આપે એક વિરોધ કર્યો હતો એક રેસ્ટોરન્ટ પર, શું કારણ?
જી. કારણમાં આવું હતું કે 2 દિવસ પહેલાં 3-4 જૈન યુવકોએ બેસેલા હતા. એમાંથી એક મિત્રનો બર્થડે હતો, જન્મદિવસ હતું. તો એ જન્મદિવસ નિમિત્તે એ લોકોએ એમ આપસમાં એ લોકોએ ડિસાઇડ કર્યું કે આપણે કંઈક ઓનલાઈન મંગાવીને ખાવીએ. તો એ લોકોએ અલથાણમાં બેસા બેસા એ લોકોએ સ્વિગી પરથી ઓર્ડર કર્યું. એ લોકોએ સ્વિગીમાં સ્પષ્ટ પેલું સિલેક્ટ કરેલું છે પ્યોર વેજ, એમાં ઓપ્શન આવે છે તો વેજ સિલેક્ટ કરેલું છે. તો એમાં પછી એ ડિશીસ આવી, તો એ જે ડિશીસ એ લોકોએ મંગાવી એ બેરૂઝ બિરયાની કરીને એક મોટું બ્રાન્ડ છે, પેન ઇન્ડિયા કંપની છે, રિબેલ ફૂડ્સના અંડરમાં આવે છે. એમાંથી એ લોકોએ રાયતા અને પેલું શાક ને બધું મંગાવ્યું. એ પનીરની સબ્જી અંદર એ લોકોએ જ્યારે પનીરની સબ્જી ખોલી, ઉપર પનીરની સબ્જી હતી, જેમ જેમ એ લોકો ખાવા લાગ્યા પછી નીચેથી ચિકન નીકળ્યું. તો એ લોકોએ હોટલમાં ગયા અને ત્યાંનો સીસીટીવી ચેક કરાવ્યું. પહેલાં એ લોકોએ ના પાડી દીધી કે ના, અમે આવું કંઈ કર્યું નથી. પછી એ લોકોએ સીસીટીવી જ્યારે ચેક કર્યા તો ખરેખર જે કિચનનો સીસીટીવી હતો એમાં સ્પષ્ટપણે દેખાય છે કે પહેલાં ચિકન નાખે છે, પછી ઉપરથી પનીર નાખી દે છે ક્વોન્ટિટી પૂરી કરવા માટે. પછી આ લોકોનું જે જવાબ હતું હોટલવાળાને કે આવું હતું કે અમને ખબર નથી પડી અને કન્ટેનર અમારું મિક્સ થઈ ગયું ને આવું બધું જવાબ આપતા હતા. અને આ બેરૂઝ બિરયાનીની પહેલી ઘટના નથી, એના પહેલાં પણ મુંબઈમાં આવી ઘટના થઈ ચૂકી છે. જ્યારે એનો મુંબઈનો હેડ આખા એટલે કોઈ મેનેજર મુંબઈથી અહીંયા આવેલો હતો, એની જોડે પણ આપણી વાતચીત થઈ હતી. તો એ એમ કહેતો હતો કે આ તો અમારા 3-4 વખત થઈ ગઈ છે, પણ આટલું આમાં કંઈ વિરોધ કરવાની તમારે જરૂર નથી. અમે મુંબઈમાં બી આવું થયું હતું કે એક એમએલએના ઘરમાં અમે પહોંચતું કરી દીધું હતું, ત્યારે અમારું સેટલમેન્ટ થઈ ગયું હતું કે અમે 100 ગરીબોને જમાડી દીધા હતા એટલે અમારું સેટલમેન્ટ થઈ ગયું હતું. તમે કહો તો અમે બી 100 ગરીબોને જમાડીને સેટલમેન્ટ કરી શકીએ છીએ. આવા બધા જવાબ એ લોકોએ આપ્યા ને ત્યારે અમને ગુસ્સો આવ્યો ને અમે ત્યારે કાલે ત્યાં ગયા. અને અમારે live કરવાનું કારણ એ હતું કે કાલ ઉઠીને એ છોકરાઓ જે છે એ સામે આવવા નથી માંગતા, કેમ કે જૈન છે, પણ એ લોકો જ્યારે એફઆઈઆર કરશે તો આ લોકો ફરી જશે. એટલા માટે અમારે કાલે જઈને એ લોકો પાસે અપોલોજી લેવી હતી અને વિડીયો બનાવવો હતો.
અમે ત્યાં જઈને કંઈ મારધામ કંઈ નથી, પણ એને જે એણે કર્યું એનો વિડીયો બનાવ્યું, એ પોતે સ્પષ્ટપણે કબૂલે છે કે અમારાથી ભૂલ થઈ છે અને અમે ભૂલ સ્વીકારીએ છીએ. અને હું આપના ચેનલના માધ્યમથી આપણા દેશની જનતાને એટલું જ કહેવા માંગીશ કે જો તમે પ્યોર વેજ છો તો પ્લીઝ કોઈ બી વેજ અને નોનવેજ હોટલમાંથી નહીં મંગાવતા. આ લોકોનું કોઈ ભરોસો નથી. જે પ્યોર વેજ રેસ્ટોરન્ટ હોય એનામાંથી જ તમે ખાવાનું મંગાવો અને વિધર્મીની રેસ્ટોરન્ટ હોય એ પ્યોર વેજ હોય તો બી આપણે વિશ્વાસ ન કરતા, કેમ કે આ લોકોએ જાણી કરીને આપણું ધર્મ ભ્રષ્ટ કરવા માટે આવા બધા કૃત્યો કરે છે. કેમ કે બેરૂઝ બિરયાનીની આ પહેલી ઘટના નથી, ચોથી વખત આ બેરૂઝ બિરયાનીમાં થયો છે. તો અમે લોકો આ બેરૂઝ બિરયાનીનો વિરોધ કરીએ છીએ અને આપના ચેનલના માધ્યમથી જનતાને અપીલ કરીએ છીએ કે પ્લીઝ તમે લોકો આ બેરૂઝ બિરયાનીને બાયકોટ કરો, હેશટેગ કરો, બાયકોટ કરો અને આને ઇન્ડિયામાંથી નાબૂદ કરી નાખો.
સુરતમાં ઓનલાઈન ફૂડ ઓર્ડર મંગાવનારને રેસ્ટોરન્ટનો કડવો અનુભવ થયો છે, ત્યારે આવી બેદરકારી દાખવનાર રેસ્ટોરન્ટ સામે પગલાં લેવાય તે માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.